ભાષા સજ્જતા. બાળદોસ્તો, અગાઉના એકમોમાં આપણે સાદું વાક્ય, મિશ્ર વાક્ય અને સંકુલ વાક્ય જેવા વાક્યોના પ્રકારો વિશે શીખી ગયા. આજે આપણે વધુ એક પ્રકાર વિધાન વાક્ય વિશે શીખીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, સવારનો સૂર્ય સુંદર લાગે છે. બીજું વાક્ય છે, કોમલને ઉદ્યાનમાં રહેવું ગમે છે. ત્રીજું વાક્ય છે, વિદ્યાર્થીઓએ રોજ વાંચવું જોઈએ. બાળદોસ્તો, ઉપરના ત્રણેય વાક્યોમાં તમે જોશો કે હકીકતનું સીધું જ કથન આપેલું છે. એટલે કે જે વાક્યમાં હકીકતનું સીધે સીધું જ કથન કે નિવેદન થતું હોય ત્યારે તે વાક્ય વિધાન વાક્ય છે એમ કહેવાય. આવા વિધાન વાક્યને અંતે હંમેશા પૂર્ણ વિરામ એટલે કે ટપકું જ મૂકવામાં આવે છે.